જો કોઈ વ્યક્તિને લીવરમાં કેન્સર છે એવી શંકા હોય તો તેનું નિદાન કઈ રીતે કરવામાં આવે? તો સૌથી પહેલાં બે ટેસ્ટ હોય છે, એક છે સોનોગ્રાફી અને બીજું છે બ્લડ રિપોર્ટ. સોનોગ્રાફીની અંદર આપણે લીવરમાં કોઈ જગ્યાએ ગાંઠ હોય તો તેને જોઈ શકીએ. તે કેન્સર જ છે એવું સોનોગ્રાફીથી કન્ફર્મ કરી શકાય નહીં. એને માટે નેક્સ્ટ સ્ટેપમાં આપણે સીટી સ્કેન કે એમઆરઆઈ કરવો પડે. આ સીટી સ્કેન અલગ રીતે કરવામાં આવે છે, જેને ટ્રાયફેઝિક સીટી સ્કેન કહેવાય. એના દ્વારા આપણને એ ગાંઠ કેન્સરની છે કે સાદી છે એવું ઘણા ખરા અંશે ખ્યાલ આવી જતો હોય છે. એ સિવાય બ્લડ રિપોર્ટની અંદર આલ્ફા ફિટોપ્રોટીન એએફપી એનો રિપોર્ટ કરવામાં આવે છે. નોર્મલી તેનું લેવલ લેસ ધેન સિક્સ એટલે કે છથી ઓછું હોવું જોઈએ. જો લીવરમાં કેન્સર બને તો આ પ્રમાણ ખૂબ વધી જતું હોય છે. પરંતુ આ જે એએફપીનું જે લેવલ છે તે ખાલી ને ખાલી હિપેટોસેલ્યુલર કાર્સિનોમા, જે સૌથી કોમન લીવરનો પ્રકાર છે, એમાં જ વધતું હોય છે. લીવરમાં એ સિવાયની ઘણી બધી ગાંઠો થતી હોય છે, એમાં વધતું નથી. એક બીજી મહત્ત્વની વાત, ઘણીવાર દર્દીને કેન્સર ન હોય છતાં પણ એએફપી લેવલ વધારે આવતું હોય છે. એટલે ધારો કે કોઈ દર્દીને આ રિપોર્ટ વધારે આવ્યો હોય તો એ કેન્સર જ છે એવું સો ટકા કહી શકાય નહીં. જો જરૂર પડે તો આવા કેસમાં ક્યારેક બાયોપ્સી બી કરવામાં આવતી હોય છે. એક સોય મારી લીવરમાંથી એ ટ્યુમરમાંથી એક નાનકડો ટુકડો લઈ અને લેબોરેટરીમાં જતો હોય છે અને એની અંદર કેન્સર છે કે નહીં અને કયો પ્રકાર છે, આ બંને વસ્તુ કન્ફર્મ થતી હોય છે.